જે અત્યારે રાજકોટના સહકારી ક્ષેત્રના આગેવાન જે ભાઈને ગણાવે છે, મારી પર આક્ષેપ કરે છે, મારે એને જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લઈએ. એને ક્યારેય સહકારી ક્ષેત્ર માટે કે ખેડૂત હિત માટે કામ ક્યારેય કર્યું નથી. માત્ર પોતાનો સ્વાર્થ, પોતાને હોદ્દો મળે તો બરાબર છે, ન મળે એટલે આક્ષેપ કરવાના, એ સહકારી ક્ષેત્રમાં ન ચાલે. રાજકીય કારકિર્દી કરવાના પ્રયત્નો ક્યાંય થતા હોતા નથી. તમે નીચે કેટલું કામ કરો છો, ધારાસભ્ય તરીકે હોય તો અમારા વિસ્તારની અંદર કેવું કામ કરું છું, લોકો મને ભરોસો રાખીને મને મત આપતા હોય છે. સહકારી ક્ષેત્રની વાત આવે, ભૂતકાળમાં પણ અનેક નિર્ણયો રાજકોટ જિલ્લા સહકારી ક્ષેત્રમાં કર્યા છે, ભવિષ્યમાં કરશું તો લાખો 2.5 લાખ ખેડૂત સભાસદોનો ભરોસો તમારી પર છે, એ મને સર્ટિફિકેટ આપતા હોય છે. સમાજની વાત આવે તો સમાજને પણ મજબૂત રીતે પ્રયત્નો કર્યા છે, નેતૃત્વ આપ્યું છે, ત્યારે એ સમાજ તમને સ્વીકારતો હોય છે. એટલે ક્યાંય કારકિર્દી ક્યાંય ખતમ હોતી નથી. નીચે લોકો એનું સર્ટિફિકેટ આપતા હોય છે. તમે લોકોના કામ કરવાના બંધ કરી દો તો ઓટોમેટિક તમારી કારકિર્દી પૂરી થઈ જતી હોય છે.
દેશ લેવલની સહકારી સંસ્થા ઇફકોની ચૂંટણીના કારણે સૌરાષ્ટ્રની રાજનીતિમાં ગરમાવો આવી ગયો છે અને તેમાં કેન્દ્ર સ્થાને રાદડિયા પરિવાર અને jayesh radadiya છે, તેઓ ઇફકોની ચૂંટણી જીતીને ડિરેક્ટર પણ બની ગયા છે. આપણી સાથે જયેશભાઈ છે. જયેશભાઈ, શું કહેશો, આક્ષેપ થઈ રહ્યા છે કે જયેશભાઈ ભાજપ વિરુદ્ધ જઈને ચૂંટણી જીતી આવે, તેની સામે પણ જે ભાજપ વિરુદ્ધ જઈને જે કાર્યવાહી થતી હોય છે તે કાર્યવાહી થવી જોઈએ, આપ શું માનો છો?
હું ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર કાર્યકર્તા છું, ધારાસભ્ય છું. ઇફકો દેશ લેવલની ટોચની સંસ્થા છે. અલગ અલગ દેશના પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે. મેં 24મી તારીખે ફોર્મ ભર્યું. જે અત્યારે રાજકોટના સહકારી ક્ષેત્રના આગેવાન જે ભાઈને ગણાવે છે, મારી પર આક્ષેપ કરે છે, મારે એને જવાબ આપવાની જરૂર નથી. એનો ભૂતકાળ જોઈ લઈએ. એને ક્યારેય સહકારી ક્ષેત્ર માટે કે ખેડૂત હિત માટે કામ ક્યારેય કર્યું નથી. માત્ર પોતાનો સ્વાર્થ, પોતાને હોદ્દો મળે તો બરાબર છે, ન મળે એટલે આક્ષેપ કરવાના, એ સહકારી ક્ષેત્રમાં ન ચાલે. ખેડૂતોનું હિત જોવાનું હોય છે. અને આજની તારીખે મેં કીધું કે ભારતીય જનતા પાર્ટીનો હું જવાબદાર કાર્યકર્તા છું. 24મી તારીખે ફોર્મ ભરાણું, 7 તારીખે લોકસભાની ચૂંટણી માટે મતદાન થયું. એ 24 તારીખથી લઈને 7 તારીખ એટલે લગભગ 13 દિવસ થયા. 13 દિવસ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે કામ કર્યું છે. મારી પોરબંદર લોકસભા, મારી વિધાનસભા પોરબંદર લોકસભામાં છે. એ લોકસભામાં હોય, અલગ અલગ પાર્ટીએ મને જવાબદારી આપી. બીજી લોકસભાની રાજકોટ લોકસભા હતી, જામનગર હતી, જુનાગઢ હતી, ત્યાં પણ અમારા ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવારો માટે મેં કામ કર્યું છે. મેં વફાદારીથી કામ કર્યું છે, મેં ઈમાનદારીથી કામ કર્યું છે. અને જ્યાં પણ કે કીધું મારા એ સંસ્કાર નથી કે હું પાર્ટી મારી અને બીજા કોઈનું કામ કરી શકું. એટલે આજની તારીખે પણ ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું. એટલે આજે મારી સામે જે સવાલ રાજકોટમાં ઉઠાવે છે એને જવાબ આપવો ઉચિત નથી ગણાતો.
સામાજિક સંસ્થાના આગેવાનો છે, તેમણે પણ ક્યાંક ને ક્યાંક તમારી વિરુદ્ધમાં કામ કર્યું હોય, પડદા પાછળ રહીને તેવી વાતો છે અત્યારે સામે આવી રહી છે, તેમને આપ શું કહેવા માંગશો?
કીધું કે સહકારી સંસ્થાઓએ રાજનીતિમાં દખલગીરી ન કરવી જોઈએ. એ સહકારી સંસ્થા છે, સામાજિક સંસ્થા છે, સમાજનું હિત એને જોવાનું હોય અને આખા સમાજનો ભરોસો સમાજના આગેવાનો ઉપર અને સમાજની સંસ્થાઓ ઉપર હોય છે. રાજનીતિનો અલગ વિષય છે. હું પણ રાજનીતિમાં છું, સહકારી ક્ષેત્રનું નેતૃત્વ કરું છું અને સમાજની વાત આવે ત્યારે સ્વાભાવિક સમાજના દીકરા તરીકે સમાજનું પણ પ્રતિનિધિત્વ મેં કર્યું છે. પ્રતિનિધિત્વ કર્યું એટલું માત્ર નહીં, વાતો કર્યું એટલું નહીં, સમાજને નામે પરિણામ આપ્યા છે અને સમાજ એનો સાક્ષી છે કે જ્યારે જ્યારે મેં સમાજની વાત આવતી ત્યારે મજબૂત રીતે મેં પ્રયત્નો કર્યા છે, સમાજને નેતૃત્વ આપ્યું છે. આ સંસ્થાઓને મારી વિનંતી છે કે રાજનીતિથી દૂર રહેવું જોઈએ. રાજનીતિ અલગ છે, સમાજ અલગ વસ્તુ છે અને બહુ એવી ઈચ્છા હોય તો રાજનીતિમાં આવી જવું જોઈએ, પણ સમાજની અંદર સંસ્થામાં બેસી અને રાજનીતિ ન કરવી જોઈએ, એ એનો વિષય છે. અને માનું છું કે બધા આગેવાનો સામાજિક સંસ્થા જો તો જ સમાજનો ઉદ્ધાર થાય, કારણ કે નાના નાના અનેક સમાજનો ભરોસો સંસ્થા ઉપર હોય છે.
જયેશભાઈ, છેલ્લો સવાલ, તમારો એક જૂનો વિડીયો પણ સામે આવ્યો હતો આ બાબતને લઈને કે આ ખેતર છે તમારા પિતાશ્રીનું લણેલું છે, આવનારા સમયમાં તમારી રાજકીય કારકિર્દીમાં કંઈ નુકસાન કરવાના પ્રયાસ કરવામાં આવશે તો jayesh radadiya કઈ રીતે જવાબ આપશે?
કીધું કે રાજકીય કારકિર્દી કરવાના પ્રયત્નો ક્યાંય થતા હોતા નથી. તમે નીચે કેટલું કામ કરો છો, ધારાસભ્ય તરીકે હોય તો મારા વિસ્તારની અંદર કેવું કામ કરું છું, લોકો મને ભરોસો રાખીને મને મત આપતા હોય છે. સહકારી ક્ષેત્રની વાત આવે, ભૂતકાળમાં પણ અનેક નિર્ણયો રાજકોટ જિલ્લા સહકારી ક્ષેત્રમાં કર્યા છે, ભવિષ્યમાં કરશું તો લાખો 2.5 લાખ ખેડૂત સભાસદોનો ભરોસો તમારી પર છે, એ મને સર્ટિફિકેટ આપતા હોય છે. સમાજની વાત આવે ત્યારે સમાજને પણ મજબૂત રીતે પ્રયત્નો કર્યા છે, નેતૃત્વ આપ્યું છે, ત્યારે એ સમાજ તમને સ્વીકારતો હોય છે. એટલે ક્યાંય કારકિર્દી ક્યાંય ખતમ હોતી નથી, નીચે લોકો એનું સર્ટિફિકેટ આપતા હોય છે. તમે લોકોના કામ કરવાના બંધ કરી દો તો ઓટોમેટિક તમારી કારકિર્દી પૂરી થઈ જતી હોય છે. અને કીધું કે અમે મજબૂત રીતે નેતૃત્વ આપ્યું છે.
આ હતા જયેશભાઈ રાદડિયા, જેમણે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી જીતીને પોતાની તાકાત છે તે બતાવી દીધી છે ને જે તેમના વિરુદ્ધમાં કામ કરી રહી છે સામાજિક સંસ્થાના આગેવાનો, તેમને પણ સ્પષ્ટ રીતે કહી દીધું છે કે પાછળથી આ રીતે રાજનીતિ ન કરવી જોઈએ, ખરેખર રાજનીતિ કરવી જોઈએ તો સીધું તેમને મેદાનમાં આવી જવું. એટલે કે જયેશભાઈ રાદડિયા છે તેમણે પોતાની શક્તિનું પ્રદર્શન છે તે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી જીતીને કરી દીધું છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.